અને વેરાયટીઝની વાત કરું તો વેરાયટીઝ ખૂબ જ સુંદર રીતે મળી જવાની છે. પણ નાની નાની બુટ્ટીના આધારે તમને વર્ક મળી જશે, જે અને સાડીની ડિઝાઇન પણ ખૂબ જ સુંદર રીતે આપવામાં આવી છે, જેમાં proper design tone to tone તમને સિરોસ્કી ડાયમંડ અને એમ્બ્રોઇડરી વર્કની ગોલ્ડન જે જરી છે એના પર વર્ક કરવામાં આવ્યું છે. અને આજનો વિડીયો પ્રોપર રહેવાનો છે ડાયડ એમ્બ્રોઇડરી. મિત્રો, ડાયડ એમ્બ્રોઇડરીમાં તમને કેવી રીતના કલેક્શન ચાલે છે અને લગ્નના સિઝનના આધારે તમારા માટે ડાયડ એમ્બ્રોઇડરી જે છે તે પાર્ટી વેરથી લઈને બધી જ ફંક્શનમાં તમારા માટે અહીંયા ઉપલબ્ધ થઈ જાય છે. તો આજનો વિડીયો તમારા માટે એકદમ બેસ્ટ રહેવાનો છે અને વિડીયો લાસ્ટ સુધી જોજો તાકી તમને પણ આઈડિયા જ આવી શકે અને કેવો કલેક્શન રાખવો જોઈએ. અને એમ્બ્રોઇડરી સેક્શન જો છે એ આપણા માટે ખૂબ જ સરસ રીતે કલેક્શન લઈને આવી રહ્યું છે. 2024નું સૌથી બેસ્ટ કલેક્શન એટલે કેસરીયા ટેક્સટાઇલ કંપની પ્રોવાઈડ કરે છે મિત્રો. તો આજનો વિડીયોમાં આપણે જોવા જઈએ તો ફર્સ્ટ કલેક્શનમાં જોઈ રહ્યા છો જે સાડી ખૂબ જ સુંદર રીતે રહેવાની છે અને સાડીની ડિઝાઇન પણ ખૂબ જ સુંદર રીતે આપવામાં આવી છે, જેમાં proper design tone to tone તમને સિરોસ્કી ડાયમંડ અને એમ્બ્રોઇડરી વર્કની ગોલ્ડન જે જરી છે એના પર વર્ક કરવામાં આવ્યું છે. અને બોર્ડરની વાત કરું મિત્રો તો બોર્ડર પણ ટોન ટુ ટોન તમને મળી જવાનું છે. એવી રીતના તમે જોઈ શકો છો અહીંયા ખૂબ જ સરસ રીતે સાડીની લંબાઈ પણ ઘણી મોટી રહેવાની છે. તો એવી રીતના આપણે જોવું જોઈએ કે કલેક્શન તમે કેવી રીતના રાખી શકો છો. અને નેક્સ્ટ કોન્સેપ્ટમાં મિત્રો જોઈએ તો એમાં પણ ખૂબ જ સુંદર રીતે ડિઝાઇન કરવામાં આવ્યું છે અને ગોલ્ડન ડાયમંડનું વર્ક કરવામાં આવ્યું છે અને એમ્બ્રોઇડરીઝનું વર્ક કરવામાં આવ્યું છે. બોર્ડર લાઇનની વાત કરું તો એમાં પણ ખૂબ જ સરસ રીતે ઝિગઝેગની એમ્બ્રોઇડરી ડિઝાઇન કરવામાં આવ્યું છે અને સિરોસ્કી ડાયમંડની પણ એમાં કામ કરવામાં આવ્યું છે. તો તમે મિત્રો જોઈ શકો છો કે આવો કલેક્શન આપણે રાખવો જોઈએ જે ડેલી વેરમાં યુઝ થાય છે, તાકી તમારે પાર્ટી વેરમાં જવું હોય તો તમારે ડિસાઇડ ન કરવું પડે કે આપણે કેવી રીતના કપડાં પહેરવા જોઈએ, કયો કલેક્શન લાવવો જોઈએ. તો એવી રીતના તમને મેચિંગ વેર જોઈએ તો એ પણ એમ્બ્રોઇડરી સેક્શનમાં તમને મળી જશે. અને અમારા પાસે ઘણા બધા એવા સેક્શન છે જે અલગ અલગ રીતે ડિપાર્ટમેન્ટમાં તમને આપવામાં આવે છે, જ્યાં કઈ કઈ સ્ટેટમાં કઈ ડિઝાઇનો ચાલે છે, કઈ વેરાયટીઓ જો ચાલે છે, એવી રીતના એ અમારા પાસે ઘણી બધી વેરાયટીઓ ઉપલબ્ધ રાખવામાં આવી છે. તો મિત્રો નેક્સ્ટ કોન્સેપ્ટમાં આપણે જોઈએ કે કલર તમને ખૂબ જ સરસ રીતે આપવામાં આવે છે. અને નેક્સ્ટ કોન્સેપ્ટની વાત કરું તો એમાં પણ નાની નાની બુટ્ટીના આધારે તમને વર્ક મળી જશે જે મલ્ટી ડિઝાઇનમાં આપવામાં આવ્યું છે અને ગોલ્ડન ડાયમંડનું કામ કરવાનું છે. પ્રોપર ટોન ટુ ટોન તમને એમાં પણ મળી જશે અને એલિફન્ટની ડિઝાઇન પણ એમાં આપવામાં આવી છે, જે સૌથી સરસ રીતે ચાલે છે. અને જે છાપા પ્રિન્ટ હોય છે એ આપણા Gujarat માં વધારે ચાલે છે. તો મિત્રો આપણે એકવાર એવો કલેક્શન જરૂર રાખવો જોઈએ જે આપણા માટે કામ આવે અને એકવાર કસ્ટમર આવ્યા પછી આપણો કલેક્શન જોઈને જ એવું લાગવું જોઈએ કે વાવ, કેટલું સુંદર છે મિત્રો. તો સુંદર કલેક્શન માટે તમારે ફટાફટ કેસરીયા ટેક્સટાઇલ કંપની સાથે જોડાવાનું છે. તો આવો કલેક્શન તમને ફક્ત ને ફક્ત કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં જોવા મળશે અને જે બી મેન્યુફેક્ચરિંગ પ્રાઇસમાં તમને સૌથી ઓછી પ્રાઇસમાં તમને પ્રોવાઈડ કરે છે. તો એકવાર મિત્રો આ બાજુ તે બાજુ ભટકવાની જરૂર નથી, તમારે કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં આવવાનું છે. તો તમે નેક્સ્ટ કોન્સેપ્ટમાં જે રાની કલર છે એના પર ખૂબ જ સરસ રીતે ગોલ્ડનના ડાયમંડ ચિપકાવવામાં આવ્યા છે અને ડિઝાઇન પણ ખૂબ જ સરસ રીતે, બોર્ડર લાઇનની વાત કરું તો બોર્ડર લાઇનિંગ પણ ખૂબ જ સરસ રીતે આપવામાં આવે છે. કલેક્શનની વાત કરું તો મિત્રો, કલેક્શન ઘણા બધા અમારા પાસે અવેલેબલ થઈ જવાના છે. અને નેક્સ્ટમાં જોઈએ તો એમાં પણ ખૂબ જ સરસ રીતે જે ઝોમેટો ફેબ્રિક છે એના પર જે થ્રેડ વર્કનું કામ કરવામાં આવ્યું છે અને મલ્ટી ડિઝાઇનમાં તમને વર્ક મળી જવાનું છે. મિત્રો, આવો કલેક્શન તમને ફક્ત ને ફક્ત અમારા કંપનીમાં જ પ્રોવાઈડ થઈ જવાનું છે. કેમ કે કલેક્શન આપણે શોધવા જઈએ તો કલેક્શનની વાત કરું, પ્રાઇસ વાઇઝ વાત કરું તો આપણને અનેક ટાઈમે મળી નથી રહેતું. વીડિયો પણ લાસ્ટ સુધી જોવાનો છે મિત્રો. તો નેક્સ્ટ કોન્સેપ્ટમાં પણ આવું જ કંઈ કલેક્શન રહેવાનું છે. ફર્સ્ટમાં ખૂબ જ સુંદર સુંદર રીતે શિફોન સીમર જે છે એ ખૂબ જ ચાલે છે અને સાડી પણ પહેરવામાં ખૂબ જ સુંદર રીતે છે. તો મિત્રો, તમે જોઈ શકો છો, પ્રોપર રીતે સાડીમાં તમને સિરોસ્કી ડાયમંડનું વર્ક મળી જવાનું છે અને એમ્બ્રોઇડરીઝની ડિઝાઇન મળી જવાની છે, જે તમે જોઈ શકો છો. અને બોર્ડર લાઇનિંગની વાત કરું તો ટસલ્સ પણ એવી રીતે મળવાની છે, તમે જોઈ શકો છો. બોર્ડર લાઇનિંગ ખૂબ જ રીતે મલ્ટી ડિઝાઇનમાં તમને મળી જવાની છે. નેક્સ્ટ કોન્સેપ્ટમાં હેવી જે શિફોન સીમન છે એ પણ મળી જવાનું છે. અને મિત્રો, તમને એક એવી વસ્તુ બતાવું જે તમને ખૂબ જ સુંદર રીતે મળી જવાની છે. તો તમે આ બાજુ જોઈ શકો છો કે કલેક્શનની વાત કરું અને વેરાયટીઝની વાત કરું તો વેરાયટીઝ ખૂબ જ સુંદર રીતે મળી જવાની છે. અને તમે અહીંયા એક તમને જે મેં બતાવું, પાર્ટી વેરના આધારે મળી જશે. જો કે હું તમને પ્રોપર ખોલી નહીં બતાવીશ, એના માટે તમારે કેસરીયા ટેક્સટાઇલ કંપનીમાં એકવાર જરૂર વિઝિટ કરવી જોઈએ. અને પાર્ટીવેર કોન્સેપ્ટમાં ખૂબ જ સુંદર અને સરસ રીતે આપવામાં આવ્યું છે. મિત્રો, મને તો કલેક્શન ખૂબ જ સુંદર લાગ્યું છે અને તમને પણ કલેક્શન સુંદર લાગ્યું હશે તો તમે કોમેન્ટને જરીએ જરૂર બતાવજો કે તમને કલેક્શન કેવો લાગ્યો છે. અને કલેક્શનની વાત કરું તો ખૂબ જ અહીંયા અમારા પાસે ઘણો બધો સ્ટોક એવો છે જે તમારી મનપસંદીદાર છે. તો તમે ફટાફટ તમે કેસરીયા ટેક્સટાઇલ કંપની ગુજરાતી ચેનલ છે એના પર સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો. વીડિયો લાસ્ટ સુધી જોવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી હું નેક્સ્ટ વિડીયોમાં કંઈક નવું લાવીશ. ત્યાં સુધી ધન્યવાદ.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।